Welcome to webspirants. આપણે પીએસઆઈનું પેપર જોઈ રહ્યા હતા, એમાં આપણે જીકેના બધા ક્વેશ્ચન જોઈ ગયા છે. હવે મેથ્સ અને રિઝનિંગના બાકી છે ખાલી. આજે પીપીટી નથી બની, તો ડાયરેક્ટ આપણે માત્ર ક્વેશ્ચન અને તેનું સોલ્યુશન જોઈશું. અને આ લેક્ચરમાં આપણે ખાલી મેથ્સ અને રિઝનિંગના જે બાકી હતા તે પૂરા કરીશું. રક્ષાનો જન્મદિવસ મહિનાના ત્રીજા ગુરુવારે આવે છે. આ મહિનો સોમવારથી શરૂ થાય છે, તો જન્મ તારીખ કઈ હશે? ગુરુવારે આવે છે, ત્રીજા ગુરુવારે, બરાબર. અને મહિનો શરૂ થાય છે પહેલી તારીખે છે સોમવાર. જો પહેલી સોમવાર છે તો બીજો સોમવાર આવશે આઠે અને ત્રીજો આવશે પંદરે, બરાબર. સોરી, હા બરાબર, આઠે આવશે બીજો સોમવાર અને પંદર તારીખે આવશે ત્રીજો સોમવાર. હવે આ જે ત્રીજો સોમવાર છે, અહીંયા પહેલો ગુરુવાર આવી ગયો, અહીંયા બીજો ગુરુવાર આવશે અને અહીંયા આવશે ત્રીજો ગુરુવાર. જો પંદર તારીખે સોમવાર હોય તો પછી મંગળ, બુધ અને ગુરુ, સોળ, સત્તર અને અઢાર. ઓપ્શન બી અઢાર તારીખ આવશે, બરાબર. અઢાર સાચો છે. એક સ્ત્રીની ઓળખ આપતા રવિએ કહ્યું, તેની માતાએ મારી સાસુની એકની એક પુત્રી છે. તો રવિએ સ્ત્રી સાથે શું સંબંધ હશે? આ છે રવિ, બરાબર. અહીંયા એક સ્ત્રી, આની ઓળખ આપતા એને શું કહ્યું રવિએ? કે તેની માતા એ મારી સાસુની એકની એક પુત્રી છે. બારો થોડું નીચે લઈ લઈએ આને, બરાબર. આની માતા એ કોણ છે? તો રવિની સાસુ છે, તેની એકની એક પુત્રી છે, બરાબર. એક જ પુત્રી છે એટલે બીજી કોઈ પણ પુત્રી નહીં હોય, એને હશે તો કોઈ પુત્ર હશે સાસુમાને, બરાબર. હવે આ જે સ્ત્રી છે તેની માતા છે, આ પહેલાં કોણ થશે? તો આ રવિની સાસુની દીકરી એટલે રવિની વાઈફ થશે, બરાબર, એની વાઈફ થશે. અને એની છોકરી એટલે રવિની છોકરી થઈ. તો એ જે સ્ત્રી હતી તે રવિની છોકરી થઈ. રવિનો એ સ્ત્રી સાથે સંબંધ, તો રવિ એનો શું થાય? પિતા થશે. આન્સર આવશે બી, પિતા, બરાબર.
રમેશ પ્રસ્થાન બિંદુથી ચાલવાની શરૂઆત કરે છે, ત્રણ કિલોમીટર પશ્ચિમમાં ચાલે છે, તે પછી જમણી તરફ વળે છે અને પાછો ત્રણ કિલોમીટર ચાલે છે, તો તેનું મોં કઈ દિશામાં હશે? ત્રણ કિલોમીટર તો તમને ખાલી એમ જ માટે આપેલું છે ગૂંચવવા માટે, બાકી તો તમારે તો ખાલી દિશા જ લેવાની છે. હા, પહેલાં ચાલ્યો પશ્ચિમ દિશામાં, આ નોર્થ છે, આ વેસ્ટ, આ ઈસ્ટ અને આ સાઉથ, બરાબર? ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. તો આ પશ્ચિમ દિશામાં ચાલ્યો, ત્યાંથી જમણી બાજુ, જમણી છે ને, હા, ત્યાંથી જમણી બાજુ વળ્યો. હવે મોં કઈ દિશામાં છે? તો મોં છે ઉત્તર દિશામાં, જવાબ આવશે એ, બરાબર. રમા પુષ્પા કરતાં ઊંચી છે. રમા કોના કરતાં? પુષ્પા કરતાં ઊંચી છે, પણ બીના જેટલી ઊંચી નથી, એટલે બીના રમા કરતાં પણ ઊંચી હશે. બેલા એ સુજાતા કરતાં ઊંચી છે, પરંતુ પુષ્પા જેટલી ઊંચી નથી, એટલે બેલા જે છે તે પુષ્પા કરતાં નીચી હશે, પણ સુજાતા કરતાં ઊંચી હશે. સૌથી ઊંચું કોણ છે? કોણ છે સૌથી ઊંચું? બીના. આગળ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર શબ્દમાંથી નીચેનામાંથી કયો શબ્દ બનાવી શકાય નહીં? ઇન્ટેક્ટ, તો ભાઈ ઇન્ટેક્ટ તો બની શકે. ઇન્સ્ટ્રક્ટર, ઓ, અહીંયા ઓ નથી આપ્યો એટલે આ ના બને, એટલે આ જ આપણો આન્સર થઈ જશે, બરાબર. ઇન્સ્ટ્રક્ટર નહીં બને. એડોબની સંજ્ઞા આ છે, તો એપેક્સ માટે કઈ થાય? કોડ કયો થાય? એડોબ એનું શું છે? E D O B A. ખાલી ઊંધું જ કર્યું છે, તમે જોઈ શકો છો. આનું પણ આપણે ઊંધું કરી દઈએ, શું આવશે? X E P A, X E P A A, બરાબર. આગળ જોઈએ, એક ચાર ક્વેશ્ચન માર્ક સિક્સટી ફોર અને ટુ ફિફ્ટી સિક્સ. દેખાય જ છે આપણને દેખીતી રીતે કે ઇન્ટુ ચાર કરેલો છે. એક ગુણ્યા ચાર એટલે ચાર, તો ચાર ગુણ્યા ચાર એટલે સોળ આવશે, સોળ ગુણ્યા ચાર એટલે ચોસઠ, બરાબર. તો ક્વેશ્ચન માર્કની જગ્યાએ સોળ આવશે. નીચેના સોરી જો એક મહિનાના ત્રીજા શનિવારે એકવીસમી તારીખ હોય તો તે મહિનાના પહેલા બુધવારે કઈ તારીખ આવશે? શનિવારે કઈ તારીખ છે? શનિવારે છે એકવીસ તારીખ, બરાબર. જો શનિવારે એકવીસ તારીખ છે તો મહિનો ક્યારે શરૂ થતો હશે? તો મહિનો શરૂ થતો હશે સાત તારીખ એકવીસ થાય, બરાબર. મહિનો શરૂ થતો હશે રવિવારે, એટલે રવિવારે પહેલી તારીખ હશે. આપણે કયો પહેલો બુધવાર જોઈએ છે, તો પહેલી, બીજી, સોમ, મંગળ અને બુધ, ત્રીજી અને ચોથી, સી ચાર તારીખ આવશે, બરાબર. ગોવિંદભાઈને પાંચ પુત્રો છે. દરેક ભાઈને એક બહેન છે. જો બધા સંતાનો માતા પિતા સાથે રહેતા હોય તો કુલ કેટલા સભ્યો છે? આ ગોવિંદભાઈ, એમના પત્ની બે થયા, એમના પાંચ પુત્રો અને પાંચે પુત્રોને બહેન. અહીંયા તમારે જેટલા મિનિમમ હોય ને એ જ કહેવાના છે, મિનિમમ સભ્યો કહેવાના, બરાબર. તો બધા ભાઈને એક બહેન છે એટલે પાંચ બહેન ના કરી દેતા, બધા ભાઈને એક બહેન પણ હોય, એક પણ છોકરી હોય ગોવિંદભાઈને, તો પાંચે પાંચને બહેન જ થાય, એટલે પાંચને એક એક બહેન થાય, એવું નહીં કરી દેવાનું. એક બહેન છે, પાંચ પુત્ર છે અને પતિ પત્ની છે, તો કેટલા થયા? આ પાંચ ને એક છ અને આ બે આઠ, બરાબર. એટલે બી આવશે આન્સર. પાંચસો રૂપિયાના વેપારમાં વીસ ટકા નુકસાન થાય તો સો ટકાના તો સો રૂપિયાના વેપારમાં કેટલા ટકા થાય? ભાઈ ગમે એટલાનો હોય, વીસ ટકા નુકસાન થતું હોય તો ટકા તો ટકા જ રહે, એટલે વીસ ટકા જ નુકસાન થાય, સોનો હોય કે પચાસનું હોય, બરાબર. અહીંયા ટકાની જગ્યાએ લખાઈ ગયું છે વીસ. અઢીસો રૂપિયાના માંથી સવાસો બાદ કરીને પોણા સો ઉમેરતા કેટલા રૂપિયા થાય? આ ખાલી તમને શબ્દો ખબર હોય તો તમારો જવાબ આવી જાય. શું છે? અઢીસોમાંથી કેટલા બાદ કરવાના છે? સવાસો બાદ કરવાના છે, એટલે સવાસો રહ્યા. હવે એમાં પોણા સો ઉમેરવાના છે, પોણા સો એટલે પંચોતેર, એટલે બસો જવાબ આવશે તમારો. લેન્ડસ્કેપ લેન્ડસ્કેપ શબ્દમાંથી કયો શબ્દ બને છે? લેન્ડસ્કેપમાંથી સેન્ટર બને, સી છે, ઈ છે, બરાબર, પણ ટી નથી તો ના બને. આવી ગયો જવાબ. નહીં, આપણે જે ના બને ને કયો બને છે એ કહેવાનું છે. તો સેન્ટર ના બને, કાસ્ટ ના બને, આમાં પણ ટી છે. પેજ પી એ જી નથી, એ બી ના બને. ડાન્સ બની જશે, ડાન્સ. બે ઓક્ટોબર બે હજાર ને સાતના રોજ શનિવાર છે, તો બે ઓક્ટોબર બે હજાર ને આઠના રોજ કયો વાર હોય? નોર્મલી આપણે પ્લસ વન કરતા હોઈએ છીએ, પ્લસ વન કરીએ તો શનિ તો રવિ, પણ બે હજાર આઠ જોઈએ તો ઝીરો આઠ એટલે કે આ લીપ વર્ષ હશે, તો બીજો એક એડ થશે, કેમ કે ઓક્ટોબર મહિનો છે, ફેબ્રુઆરી પછી આવે છે, તો રવિવાર પ્લસ એક બીજો એક એડ થશે એટલે સોમવાર આવશે, બરાબર. સાચો આન્સર છે સોમવાર. સો મીટર કાપડના તાકામાં દસ મીટરનો ટુકડો કાપતા દસ સેકન્ડ લાગે છે. જો બધા મીટરના ટુકડા છૂટા પાડતા કેટલો સમય લાગે? સો મીટરનું કાપડ છે, બરાબર, કેટલા? દસ મીટરનો ટુકડો કાપવાનો છે, એને કાપતા દસ સેકન્ડ જેટલી લાગે છે, બરાબર. આ સો મીટરનું છે, આ આપણે સો મીટર ગણી લઈએ, એના દસ ટુકડા કરવાના. હવે એમાં જ્યારે તમે છેલ્લો ટુકડો કરશો, બરાબર, ત્યારે તો એક અલગ જ થઈ જશે. છેલ્લો આ દસ મીટરનો અલગ જ આવશે, આનો અને આનો, એટલે બે ટુકડા મળશે તમને છેલ્લે. એટલે તમારે કુલ કેટલા કરવા પડશે? દસ વાર નહીં કરવા પડે. આમ સો ભાગ્યા દસ તો દસ ટુકડા થાય, પણ છેલ્લી વખત જે કરશો એમાં તો બે ટુકડા મળશે તમને. છેલ્લો તો અલગ જ થઈ જશે, એ દસ મીટરનો જ આવશે, એમાં કંઈ અલગ તમારે નહીં કાપવાનું હોય. એટલે એક તમારે એનો બાદ કરી દેવાનો, તો નવ આવશે જવાબ, બરાબર. કેટલી સેકન્ડ થાય છે? તો દસ સેકન્ડ, તો નવ ગુણ્યા દસ એટલે નેવું સેકન્ડ. હવે સાઠ સેકન્ડ બરાબર એક મિનિટ, અને બીજી કેટલી સેકન્ડ વધી? ત્રીસ સેકન્ડ વધી, તો એક મિનિટને ત્રીસ સેકન્ડ જેટલો સમય લાગશે, સી, બરાબર. અહીંયા બીજું એક આપેલું છે, શ્રેણી આપેલી છે, series forty nine, sixty four, eighty one, hundred અને વન ટ્વેન્ટી વન. આ જોઈને તમને ખ્યાલ આવતો હશે કે શું છે. બધા સ્ક્વેર છે, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પછી બાર આવશે, એકસો ને ચુમ્માલીસ. એક સાડી સુકાતા દસ મિનિટ જેટલો સમય લાગે તો વીસ સાડી સુકાતા કેટલો સમય લાગે? કે સૂર્યને કે ગરમીને તાપને થોડી તમે અટકાવી દેવાના છો કે ભાઈ એક સાડીને આટલા અલગ સમય લાગશે, વીસ સાડીને અલગ સમય લાગશે. તાપે સૂકવેલી છે, વીસે વીસ એટલા જ ટાઈમમાં સુકાશે, તો કેટલો લાગશે? દસ મિનિટ જેટલો જ લાગશે વીસ સાડીને પણ. હવે અહીંયા આપેલું છે બે એ સોળનું છે, તો ઝીરો ત્રણ એ કોના સાથે સંબંધિત હશે? બે સોળ સાથે છે, તો ત્રણ કોની સાથે હશે? તો બેની કેટલી? ચાર ઘાત થઈ સોળ, તો ત્રણની કેટલી થશે? ત્રણની ચાર કેટલી થાય? ત્રણની ત્રણ સત્યાવીસ અને એક્યાસી, જવાબ એક્યાસી આવશે. એક વર્ગખંડમાં અર્થશાસ્ત્ર વિષયમાં કુલ સાહીઠ ટકા વિદ્યાર્થીઓ પાસ થાય છે. પાસ થનારા વિદ્યાર્થીઓમાં વિશ્વાસનો ક્રમ આઠમો અને પાછળથી ઓગણત્રીસમો છે, તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? સાહીઠ ટકા પાસ થાય છે એટલે ચાલીસ ટકા બીજા ફેલ થાય છે. હવે શું કીધું છે? પાસ થયેલા વિદ્યાર્થીઓમાં એટલે કે આ સાહીઠ ટકામાં તેનો ક્રમ કયો છે? તો કે આઠમો અને પાછળથી ઓગણત્રીસમો. આગળથી આઠમો છે, પાછળથી ઓગણત્રીસમો છે. આ રિપીટ થશે ક્રમ, એટલે એક બાદ કરી દઈએ તો કેટલું થાય? ઓગણત્રીસમાંથી એક જશે એટલે અઠ્યાવીસ, અઠ્યાવીસ ને આઠ છત્રીસ. આ છત્રીસ કેટલા? સાઠ ટકા વિદ્યાર્થીઓ થયા, તો બીજા ચાલીસ ટકા તમારે શોધવાના. આ સાઠ ટકા છે તો દસ ટકા કેટલું થાય? છ, છ ચોક ચોવીસ. ટોટલ કેટલા થશે? સાઠ, ચોવીસ વત્તા છત્રીસ, જવાબ આવશે સાઠ. મારી ફોઈના પિતાના પુત્રની પુત્રી મારી શું થાય? ફોઈ કોની? મારી ફોઈ, બરાબર. એના પિતા એમના પુત્ર અને એમની પુત્રી, બરાબર? આ કોણ થાય? મારી ફોઈના પિતા, તો મારી ફોઈના પિતા એટલે મારા દાદા થયા. એમના પુત્ર કાં તો મારા પપ્પા થાય, કાં તો મારા કાકા થશે, બરાબર? જો પપ્પા હશે તો તેમની પુત્રી મારી બહેન થશે. ઓપ્શનમાં શું છે? આવી રહ્યું બહેન, તો બહેન જ આવશે, બરાબર? સાગર પોતાના ઘરેથી દસ કિલોમીટર જેટલું ચાલે છે. સાગર પોતાના ઘરેથી, એક મિનિટ, પૂર્વ દિશામાં દસ કિલોમીટર ચાલે છે, ત્યાર પછી ઉત્તર દિશામાં પાંચ કિલોમીટર ચાલે છે અને પશ્ચિમ દિશામાં દસ કિલોમીટર ચાલે છે. તો તે પોતાના ઘરથી કેટલા કિલોમીટર દૂર હશે? પૂર્વ દિશામાં ચાલ્યો દસ કિલોમીટર, ત્યાર પછી તે ઉત્તર દિશામાં ગયો પાંચ કિલોમીટર, આ ઉત્તરમાં પાંચ ગયો, અને ત્યાર પછી તે પશ્ચિમ દિશામાં દસ કિલોમીટર ચાલ્યો. અહીંથી આ પાછો પશ્ચિમમાં ચાલ્યો દસ કિલોમીટર. તો કેટલો દૂર છે? અહીંયાથી ચાલુ કર્યું હતું, આ કેટલું થયું? પાંચ પાંચ કિલોમીટર દૂર છે, બરાબર? અહીંયા સંખ્યા આપેલી છે, અન્ય ત્રણથી કઈ જુદી પડે તે કહેવાનું છે. આઠ છે, પચીસ છે, ઓગણપચાસ છે અને છત્રીસ છે. તો આ તો બધાના સ્ક્વેર દેખાય છે, પણ આ એક ક્યુબ છે બેનો, તો આઠ અલગ છે. દોઢસો વ્યક્તિઓ બાર દિવસ ચાલે એટલો ખોરાક બસો વ્યક્તિઓના કેટલા દિવસ ચાલશે? કેટલો છે? દોઢસો વ્યક્તિઓ છે, કેટલા દિવસ? બાર દિવસ ચાલે, તો બસો વ્યક્તિઓને કેટલા દિવસ ચાલશે? નીચે લાવી દો બસો, ઝીરો ઝીરો ગયું, અહીંયાથી પાંચ ઉડાવો, ચાર આવશે, ચાર તારીખ બાર, કેટલા દિવસ ચાલશે? નવ દિવસ, બરાબર? તો આ હતા તમારા મેથ્સ અને રિઝનિંગના એ પેપરના. હવે આપણે નેક્સ્ટ પેપર મોસ્ટલી કોન્સ્ટેબલનું સ્ટાર્ટ કરીશું.